નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
અમેરિકામાં ત્રણ ગુજરાતી મહિલાના મોત. આનંદની પટેલ મહિલાઓની એસયુવી કાર વૃક્ષ સાથે અથડાતા વીસ ફૂટ સુધી ઉછળી. અમેરિકામાં માર્ગ અકસ્માતની ઘટનામાં ત્રણ ગુજરાતી મહિલાના મોત થયા હોવાની માહિતી સામે આવી રહી છે, જ્યારે અન્ય એક મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ ગઈ છે. ત્રણેય મૃતક મહિલા આણંદ જિલ્લાની વતની હોવાનું માલુમ થયું છે અને વિગતો મુજબ, મહિલાઓ કારમાં જઈ રહી હતી ત્યારે તેમની કાર ઓવરપાસ સાથે અથડાઈને ચાર લેન કૂદી ઝાડ સાથે અથડાઈ હતી. વિસનગરમાં સુનસી ગામે ભાજપની સભા યોજાઈ તે પહેલા જ રૂપાલા હાય હાયના નારા લાગ્યા, પોલીસે વિરોધ કરનારને ડિટેન કર્યા. રાજકોટ લોકસભા ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈ ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેમાં ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા ઠેર ઠેર ધરના, ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના શપથ અને ભાજપના કાર્યક્રમોમાં ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ગઈકાલે વિસનગરના કડા ગામે પણ ભાજપની સભા આગળ વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે સુનસી ગામે પણ ક્ષત્રિયો દ્વારા ભાજપની સભા પહેલા જ રૂપાલા હાય હાયના નારા લગાવી વિરોધ દર્શાવ્યો હતો, જેમાં વિરોધ કરતા પોલીસે વિરોધ કરનારને ડિટેન કરી છોડી મૂક્યા હતા. કડીના પંથોડા ગામે જમીન બાબતે બોલાચાલીમાં બે પક્ષો વચ્ચે મારામારી, ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા. કડી તાલુકાના બાવલુ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા પંથોડા ગામે બે જૂથ વચ્ચે મારામારી થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. એક જ સમાજના બે જૂથ વચ્ચે મારામારી થતાં ગામમાં ભય પ્રસરી ગયો હતો. લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. હાથમાં ધોકા, દારિયા, તલવાર સાથે બંને પક્ષના લોકો વચ્ચે મારામારી થઈ હતી, જેમાં ત્રણ લોકોને ઈજાઓ પહોંચતા હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જે ઘટના મામલે બાવલુ પોલીસે સામસામે બંને પક્ષોની ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી હતી. ગુજરાત રાજસ્થાનમાંથી ડ્રગ્સની ત્રણ ફેક્ટરીઓ ઝડપાઈ. એટીએસે ફેક્ટરીમાંથી પચીસ કિલો સિન્થેટિક ડ્રગ અને રો મટીરીયલ ઝડપી પાડ્યું. ગુજરાતના ગાંધીનગર નજીકની ડ્રગ્સ ફેક્ટરી ઝડપાઈ છે. એટીએસના સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ ફેક્ટરીમાંથી અંદાજિત પચીસ કિલો સિન્થેટિક ડ્રગ્સ અને રો મટીરીયલ મળી આવ્યું છે. આ સમગ્ર મામલે ગુજરાત એટીએસને મહત્વની સફળતા મળી છે અને આ ડ્રગ્સનું કનેક્શન ગુજરાત અને રાજસ્થાન સુધીના સપ્લાયનું હોવાનું માનવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ રાજસ્થાનમાંથી પણ બે ડ્રગ્સ બનાવતી ફેક્ટરી મળી આવતા હવે ડ્રગ્સનું મેન્યુફેક્ચરિંગ નવો એંગલ સામે આવી રહ્યો છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.